નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધાધર એટલે કે ચામડી પર થતી એલર્જી કે દાંત જેવા દાણા માટે કુદરતી ઉપચાર વિશે. સૌપ્રથમ વાત કરીએ લીંબુના રસની. લીંબુનો રસ ધાધર પર લગાડવાથી ચેપ ફેલાવનારા જીવાણુઓ નાશ પામે છે. 10 મિનિટ સુધી લગાડ્યા પછી સાફ પાણીથી ધોઈ નાખવું. બીજો ઉપાય છે હળદર અને દૂધનો. હળદર કુદરતી એન્ટીબાયોટિક છે. દૂધમાં હળદર મિક્સ કરી પેસ્ટ બનાવી ધાધર પર લગાવો. થોડા જ દિવસોમાં ફેરફાર દેખાશે. ત્રીજો ઉપાય છે અલોવેરા જેલ. અલોવેરા ચામડીને ઠંડક આપે છે અને ખંજવાળ ઘટાડે છે. રોજ બે વાર લગાડવાથી સારું પરિણામ મળે છે. ચોથો ઉપાય છે નીમના પાનનો. નીમના પાન ઉકાળી એનું પાણી ધાધર પર લગાવો. નીમમાં શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. પાંચમો ઉપાય છે નાળિયેર તેલનો. નાળિયેર તેલ ચામડીને મોઇશ્ચરાઇઝ કરે છે અને ઇન્ફેક્શન દૂર કરવામાં મદદરૂપ છે. રાત્રે સૂતા પહેલાં લગાવશો તો વધારે અસરકારક રહેશે. ખાસ ધ્યાન રાખવું કે ધાધર પર વારંવાર ખંજવાળ ન કરવી, તીખા અને તેલિયા ખોરાકથી દૂર રહેવું અને ચામડી હંમેશા સ્વચ્છ રાખવી. જો ધાધર લાંબા સમય સુધી ન જાય તો જરૂર ડોક્ટરનો સંપર્ક કરવો. મિત્રો, આશા છે કે તમને આ ઘરેલું ઉપચારની માહિતી ઉપયોગી લાગી હશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.